Praise Lord. મિત્રો, આજે આપણે બીજો રાજા તેનો પાંચમો અધ્યાય અને તેની 8મી કલમથી 14મી કલમમાં આપણે પ્રભુનું વચન જોવાના છે. અને મિત્રો, આજનો જે શાસ્ત્ર પાઠ છે બીજો રાજા 5:8-14, એમાં જે મુખ્ય પાત્ર છે અને એ તો એ છે સેનાપતિ નામાન. અને આ જે સેનાપતિ નામાન છે એને કોઢનો એ રોગ, એ બીમારી ત્યાં એને છે. અને આખો શાસ્ત્ર પાઠ અને આખી વાત આપણને ખબર છે કે કેવી રીતે નામાનનો કોઢ ત્યાં દૂર થાય છે. નામાનની પત્ની જે દાસી છે, દાસી એ નામાનને કહે છે કે તમે એલિસા પ્રબોધક એની પાસે તમે જાઓ અને એ જે કે એ પ્રમાણે તમે કરો તો તમારો કોઢ ત્યાં એ દૂર થશે. અને મિત્રો, ઘણી બધી આશાઓ સાથે અને ઘણા બધા વિચારો સાથે અને એને ચોક્કસ ખાતરી સાથે એ એલિસા પ્રબોધકની પાસે ત્યાં એ આવે છે. અને નામાન સેનાપતિને એમ છે કે એ એલિસા પ્રબોધક એ ચોક્કસથી એનો જે કોઢની બીમારી છે, રોગ છે, એ ત્યાં એને મટાડી દેશે. ઘણી બધી આશાઓ સાથે એ નામાન પ્રબોધક એ એલિસાની પાસે આવે છે. પણ બીજો રાજા પાંચમો અધ્યાય તપાસીએ તો નામાન સેનાપતિ ત્યાં એ નિરાશ થાય છે. નામાન સેનાપતિને એમ છે કે એલિસા એ પોતે વ્યક્તિગત પર્સનલી એ તેની સામે આવશે, તેની સામે ઊભો રહેશે, તેની સાથે વાતચીત કરશે અને એ વ્યક્તિગત તેની સામે રહીને, તેની સાથે રહીને એનો એ કોઢ જે બીમારી છે એમાંથી એને સાજો કરશે. પણ જ્યારે આપણે બીજો રાજા પાંચમો અધ્યાય અને તેની 10મી કલમ જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે એલિસા એ પોતે ત્યાં જતો નથી, પણ એના માણસોને એ નામાનની પાસે મોકલે છે. અને આખી વાત આપણને ખબર છે કે તમે એ નદીમાં જઈને તમે 7 વાર સ્નાન કરો, આખી વાત આપણને ખબર છે. આ જે એની આશાઓ સાથે જે નામાન સેનાપતિ આવેલો, પણ જ્યારે કે એ આશાઓ એની ભંગ થઈ ગઈ છે, એ નિરાશ થઈ ગયો છે, કારણ કે એણે જે અપેક્ષા રાખી હતી કે એલિસા એ પોતે હાજર રહીને એ પોતે સ્વયં એ એને સાજાપણું આપશે, પણ એવું કશું અહીંયા થતું નથી. નામાન સેનાપતિ ત્યાં એ નિરાશ થાય છે મિત્રો. અને આપણે આગળ જોઈએ છે એ નિરાશા પછી કેવી વાત બને છે અને કેવી રીતે એ સાજાપણું થાય છે, તમે બીજો રાજા પાંચમો અધ્યાય તમે વાંચી શકો છો. મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં નિરાશાના સમયો એ ચોક્કસ સમયે સમયે આવતા હોય છે. અને મિત્રો, જો આપણે નિરાશાની વ્યાખ્યા જો આપણે આપવી હોય તો જ્યારે માનવીય અપેક્ષાઓ જ્યારે નિષ્ફળ જાય છે ત્યારે નિરાશા આવે છે. નિરાશા એટલે કે જ્યારે આપણી અપેક્ષાઓ, આપણા દરેક જે આયોજનો એ દરેક નિષ્ફળ જાય છે ત્યારે આપણે નિરાશ થઈએ છીએ. અને એ નિષ્ફળ અપેક્ષાઓથી આપણે ઘણી બધી વખત નિરાશ થઈએ છીએ અને આપણા વિચારો, આપણી અપેક્ષાઓ એ ઘણી બધી વખત વાલાઓ એ વાસ્તવિકતાની બહાર હોવાના કારણે પણ આપણે નિરાશા પ્રાપ્ત કરીએ છીએ અથવા આપણે નિરાશ થઈએ છીએ. આ સમયે આપણને એવું લાગે છે કે ઈશ્વરે જાણે કે આપણા માટે દરેક જે સારી બાબતો છે એ જાણે કે એમણે અટકાવી દીધી હોય, રોકી દીધી હોય એવું આપણને લાગે છે. મિત્રો, નિરાશા એ દરેક મનુષ્યને માટે એ એક પ્રકારની વાસ્તવિકતા છે, પણ નિરાશામાં નિરાશ થવું અને નિરાશામાં જ એ જીવન જીવવું એ મનુષ્યની વ્યક્તિગત એ પસંદગી છે. નિરાશા વાસ્તવિક છે, પણ એ નિરાશામાં નિરાશામય બનીને જીવન જીવવું એ આપણી એ પસંદગી છે. અને મિત્રો, આપણે જોઈએ છે કે નામાન એ સેનાપતિ એ નિરાશ થાય છે. એની અપેક્ષાઓ ઘણી મોટી છે કે એલિસા આવશે અને કદાચ એને સ્પર્શ કરશે અને કશું કરશે અને એને સાજાપણું પ્રાપ્ત થશે, પણ એ અપેક્ષાઓ એ વાસ્તવિકતામાં પરિણમતી નથી અને માટે નામાન સેનાપતિ ત્યાં એ નિરાશ થાય છે. મિત્રો, આપણે એમ ના માનીએ કે આપણા દરેક જે આયોજનો છે, પ્લાનિંગ છે એ 100% એ સક્સેસફુલ બની રહેશે, સફળ જ થશે. ઘણી ઊંચાઈઓ પર આપણે ભલે બેઠા હોઈએ, ઘણા મોટા મોભા પર, સત્તા પર આપણે ભલે બિરાજતા હોઈએ, અથવા ગમે તેવો આપણો ભવ્ય ભૂતકાળ હોય અથવા ગમે તેવી આપણી ભવ્ય સફળતાઓ હોય, એ બધું હોવા છતાં પણ મનુષ્યના જીવનોમાં, આપણા જીવનોમાં એ નિરાશા એ સમયે સમયે એ આવતી જ હોય છે. તમે ગમે તે સફળતાના શિખરો તમે સર કર્યા હોય, ગમે તેવો ભવ્ય આપ તમારો મારો ભૂતકાળ હોય, પણ એ નિરાશા એ કોઈને કોઈ સમયે એ આપણા જીવનોમાં એ આવતી હોય છે. અને એનો જે દાખલો હું તમને આપવા માંગુ છું, પહેલો રાજા તેનો 18મો અધ્યાય, એલિયાએ કાર્મેલ પર્વત પર બાલના પ્રબોધકોની સામે બહુ જબરજસ્ત વિજય મેળવેલો. અને એ જ પહેલો રાજા 18મો અધ્યાયમાં આપણે જોઈએ છે કે એલિયા એ બાલના પ્રબોધકોનો ત્યાં નાશ કરે છે. કાર્મેલ પર્વત પર એલિયાની ભવ્ય જીત, ઘણા બધા બાલના પ્રબોધકોને એણે મારી નાખ્યા. અને આપણે જોઈએ છે કે આવી ભવ્ય જીત અથવા આવી ભવ્ય સફળતા બાદ એલિયાને એમ જ હોય કે હવે શું, હવે તો બધું જ જે પ્રમાણે ચાહે અથવા બધું જ એના માટે એ સારું છે. પણ આપણે જોઈએ છે એ જ પહેલો રાજા તેનો 18મા અધ્યાય પછીનો 19મો અધ્યાય તમે વાંચજો, તમે એલિયા ત્યાં લખે છે એ પોતાનો જીવ લઈને ત્યાં નાસે છે. અને એ જ પહેલો રાજા 19મા અધ્યાયમાં લખેલું છે, એલિયા એ મોત માગે છે.
એક સમયે સફળતા, એક સમયે પૂરો આત્મવિશ્વાસ, એક સમયે સફળતાના સર્વોચ્ચ શિખરો એ શિર કરે છે અને બીજા જ સમયે જીવનમાં નિરાશા ત્યાં એને સાંપડે છે અને એ મોત માગે છે, પોતાનો જીવ લઈને ત્યાં નાસી જાય છે. એ આપણે પહેલો રાજા તેના 19મા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, દરેક મનુષ્યના જીવનમાં એ નિરાશા એ કોઈને કોઈ સમયે એ આવતી જ હોય છે. ભલે આપણે સફળતા પ્રાપ્ત કરી હોય, ભલે આપણી પાસે બહુ જ ઉચ્ચ હોદ્દા, માન સન્માન બધું જ હોય અને આપણે સફળતાના શિખરો સર કરતા હોઈએ અને ભૂતકાળ તરફ દ્રષ્ટિ કરીએ તો એ ભૂતકાળ પણ આપણને સુવર્ણ જણાય, પણ તેમ છતાં પણ નિરાશા એ મનુષ્યના જીવનોમાં એ આવે છે. અને મિત્રો, જો આવી કોઈ બાબત જે આપણી અપેક્ષાઓ અને આપણી આશાઓના માર્ગમાં જો એ વચ્ચે આવતી હોય અથવા એ આડરૂપ બનતી હોય, તો જે પ્રમાણે નામાને કર્યું એ પ્રમાણે મિત્રો આપણે પણ કરવું એ રહ્યું. નામાને જે પ્રમાણે કીધું એ પ્રમાણે એને 7 વાર એ ડૂબકી મારી અને એનો જે રોગ છે, બીમારી છે એ ત્યાં દૂર થાય છે. નામાન ત્યાં આજ્ઞા પાલન ત્યાં એ કરે છે. મિત્રો, જો શાસ્ત્ર તપાસીએ, જ્યારે આપણે નિરાશાનો, નિષ્ફળતાનો, હતાશાનો જ્યારે આપણે સામનો કરીએ છીએ ત્યારે મિત્રો આપણે ઈસુ તરફ જ, એકમાત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ જ આપણે દ્રષ્ટિ કરવાની જરૂર છે. એ નિરાશાઓમાં તેમને જ જોવાની જરૂર છે અને જેથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી જે આશાઓ છે, આપણી જે અપેક્ષાઓ છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે પરિપૂર્ણ થતી આપણે જોઈ શકીએ છીએ. જો આપણે આપણી દ્રષ્ટિ જગત તરફ રાખીશું તો એ અપેક્ષાઓ, એ આશાઓ એ નિષ્ફળતામાં પરિણમશે. પણ જો આપણે નિરાશાઓમાં જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ દ્રષ્ટિ રાખીશું તો પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણી આશાઓ, અપેક્ષાઓ એ પરિપૂર્ણ થતી, એ સફળ થતી આપણે જોઈ શકીએ છીએ. કેમ કે વાલાઓ, ઈશ્વર પાસેથી આવેલું કોઈ પણ વચન એ પરાક્રમ વગરનું નહીં થશે. તમે લુક પહેલો અધ્યાય તેની 37મી કલમ. અને મિત્રો, શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ જોવું અથવા શા માટે નિરાશામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ દ્રષ્ટિ રાખવી, લક્ષ્ય રાખવું? કારણ કે તેમને કંઈ અશક્ય નથી. કારણ કે જેમણે આપણા પર પ્રેમ રાખ્યો તેમને આશરે આપણે એ બધી બાબતોમાં, એ દરેકે દરેક નિરાશાઓમાં, નિષ્ફળતાઓમાં વિશેષ જય આપણે તેમની મારફતે આપણે પામી શકીએ છીએ. રોમન 8:37.
એ નોંધે છે કે તેમને આશરે બધી બાબતોમાં, જે નિરાશાને લગતી જે બાબતો હોય એ બધી બાબતોમાં, એ નિષ્ફળતાઓમાં આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે વિશેષ જય આપણે ત્યાં પામી શકીએ છીએ. માટે નિરાશાઓના સમયમાં જે સૌથી પહેલી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ આપણે લક્ષ્ય રાખવું, આપણી દ્રષ્ટિ રાખવી. નિરાશાઓમાં આપણે ખ્રિસ્તને જોવા એ સૌથી પહેલી બાબત. અને બીજી બાબત, જૂના કરાર જો તપાસે તો ત્યાં નોંધે છે ગીતશાસ્ત્ર 34 અને 18મી કલમ, આજ્ઞાભંગ થયેલાઓની પાસે યહોવા છે. નિરાશાના સમયોમાં જ્યારે આપણી અપેક્ષા, આજ્ઞાઓ, આશાભંગ થયેલાઓના જે લોકો છે એ લોકોની પાસે યહોવા છે. ગીતશાસ્ત્ર 34:18 નોંધે છે, આશાભંગ થયેલાઓની પાસે યહોવા છે. જ્યારે આશા નિષ્ફળ થતી આપણને જણાય, નિરાશાનો સમય જણાય, ત્યારે ઈશ્વરની પાસે આપણે જવું જોઈએ. અને બાઇબલ નોંધે છે ગીતશાસ્ત્ર 145 નોંધે તેની 18મી કલમ, જેઓ તેમને ખરા ભાવથી વિનંતી કરે છે તે સર્વની પાસે યહોવા છે. નિરાશાના સમયમાં ઈશ્વરની પાસે આવવું અને ઈશ્વરને વિનંતી કરવી એ આપણે એ કરવું જોઈએ, જેથી આપણી નિરાશાઓ પર આપણે જય પ્રાપ્ત કરી શકીએ, આપણી નિરાશાઓ પર આપણે અંકુશ પ્રાપ્ત કરી શકીએ. અને મિત્રો, આજે જે આપણે જોઈ ગયા કે નિરાશા એ વાસ્તવિક છે અને નિરાશાના સમયોમાં આપણે બે બાબત કરવાની છે. સૌથી પહેલી બાબત, ખ્રિસ્ત તરફ લક્ષ્ય રાખવાનું છે. એ નિરાશાઓમાં ખ્રિસ્ત તરફ આપણે દ્રષ્ટિ કરવાની છે. અને બીજી બાબત, ઈશ્વરની પાસે આવવાનું છે અને ઈશ્વરને વિનંતી કરવાનું છે. જ્યારે આપણે આ પ્રમાણે કરીએ છીએ ત્યારે એ ગમે તેવા નિરાશાના સમયો હોય પણ ઈશ્વર ચોક્કસ એ દરેક બાબતો પર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે આપણને વિજય એ ચોક્કસથી પ્રાપ્ત કરાવશે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા સર્વની સહાય અને મદદ કરે. God bless you.